નમસ્તે, કેમ છો બધા? તમારું મારી ચેનલ KDN એજ્યુકેશનમાં હાર્દિક સ્વાગત છે. અને જે પણ મારા ફ્રેન્ડ્સ છે, જે નવા છે, તે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશે નહીં. તો ફ્રેન્ડ્સ, આજે હું લઈને આવી છું તમારા માટે ન્યૂઝ લઈને આવી છું કે જ્ઞાન સહાયકની જે શાળા પસંદગીનું છે તેની તારીખ આવી ગઈ છે અને તેની તારીખ છે 1/9/2024 સુધી તમે શાળા પસંદગી કરી શકશો મિત્રો. 23થી ચાલુ થયું હતું, 23/8થી, અને અત્યારે 1/9/2024 સુધી તમે શાળા પસંદગી કરી શકશો. આમાં જ્ઞાન સહાયક માધ્યમિક શાળાઓની પસંદગી કરવા માટે તમારે અહીંયા ક્લિક કરવાનું છે. સૌપ્રથમ તો તમારે જ્ઞાન સહાયકની લિંક ઉપર જવાનું છે અને પછી તેમાં તમે આવી રીતે જોઈ શકો છો. એમાં તમને જ્ઞાન સહાયક માધ્યમિક શાળા પસંદગી માટે હો તો તમારે તેમાં ક્લિક કરવાનું છે. ઉચ્ચતર માધ્યમિકમાં તમારું નામ હોય તો તમે એમાં કરી શકો, એમાં ક્લિક કરવાનું છે ફ્રેન્ડ્સ. આ હેલ્પલાઇન નંબર આપેલા છે. પછી ઇમ્પોર્ટન્ટ ડોક્યુમેન્ટ્સ માધ્યમિક વિભાગના, ઇમ્પોર્ટન્ટ ડોક્યુમેન્ટ્સ ઉચ્ચતર માધ્યમિક વિભાગના, બધું આપેલું છે ફ્રેન્ડ્સ. જો પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ પર ક્લિક કરશો એટલે તમે મેરિટ લિસ્ટ બતાડશે માધ્યમિકનું અને ઉચ્ચતર માધ્યમિકનું પણ આમાં છે મિત્રો. તો તમે આ વેબસાઇટ પરથી જોઈને તમે કરી શકશો ફ્રેન્ડ્સ. તો મિત્રો, આજની છેલ્લી તારીખ છે 23 ને 59 કલાક સુધી તમે તમારી શાળા પસંદગી કરી શકશો. જે પણ મિત્રોએ હજી સુધીમાં શાળા પસંદગી નથી કરી તે ફટાફટી આજ સુધીમાં, આજ રાત સુધીમાં તમે કરી શકશો. તો મિત્રો, જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you friends, ધન્યવાદ.